તો ફાઇનલી મિત્રો, આજે આપણે જઈએ છીએ લોયાધામ મેળામાં. તો આપણા વ્લોગમાં છેલ્લે સુધી જોઈજો. તો આપણા વ્લોગમાં બધું ટોટલ વસ્તુ, લોયાધામ મેળાની ટોટલ વસ્તુ તમને દેખાડવામાં આવશે. તો બધાએ છેલ્લે સુધી વિડીયોને જોઈજો. તો ચાલો, ફાઇનલી મિત્રો, અત્યારે આપણે લોયાધામ મેળામાં પહોંચી ગયા છીએ. તમે જોઈ શકો હો, આ છે આપણો લોયાધામ મેળો અને આપણું વાહન અહીંયા પાર્કિંગ કરી નાખ્યું છે અને જાવી હવે અંદર આગળનો બધો નજારો જોવા માટે વિડીયોમાં ચાલુ રહ્યો. ફાઇનલી મિત્રો, અત્યારે આપણે ટિકિટ એન્ટ્રી કરીને અને અંદર આવી ગયા છે અને અંદર જોવો, કંઈક આવી રીતનું લોકેશન છે, તમે જોઈ શકો છો. આવી રીતનું અહીંયા કંઈક બનાવેલું છે અને સામે છે આપણે નરેન્દ્ર સાહેબ મોદી, પણ એના જેવું લાગતું નથી, જોઈ શકો છો તમે. તો મિત્રો, અહીંયા કંઈક આવી રીતનું લોકેશન છે, તમે જોઈ શકો છો. આ છે આપણે શિવાજી દરબારનો ઘોડો અને અહીંયા કંઈક આવી રીતના દિલ બનાવેલા છે, તમે જોઈ શકો, જોઈ લો. તો મિત્રો, આવી રીતનું કંઈક લોકેશન છે, તમે અત્યારે જોઈ લો. તો ફાઇનલી મિત્રો, અત્યારે આપણે પહોંચી ગયા છીએ ભૂતવાળા વિસ્તારમાં. તમે જોઈ લો, આવું કંઈક અહીંયા બહારનું લોકેશન છે, ગજબનું લોકેશન બનાવેલું છે. તો તમે પણ મિત્રો, અત્યારે લોયાધામ મેળો ચાલુ છે, તો તમે ન આવ્યા હોય તો તમે આવી શકો છો. તારીખ 31 તારીખ સુધી તમારો આપણે મેળો ચાલુ રહેવાનો છે. ફાઇનલી મિત્રો, અત્યારે આવી ગયા છીએ ભૂતવાળા વિસ્તારમાં. તમે જોઈ શકો છો, અહીંયા કંઈક આવું મોરું બનેલું છે, બહારનું લોકેશન. તો આપણા વિડીયોમાં જોતા રહીજો. તો અંદર કેવું લોકેશન છે, અંદર કેવું છે એ તમને બતાવું છું. મિત્રો, આપણને ભૂત ભેગું થઈ ગયું, જોઈ શકો છો તમે. આ મિત્રો, ભૂતવાળા લોકેશનમાં અત્યારે બહાર નીકળી ગયો. આવું હોય બહાર કંઈક આવું લોકેશન છે, તમે જોઈ શકો છો. ફૂલ ડરાવે એવી જગ્યા છે. મિત્રો, મારે એવું હતું કે ડાયનોસર અત્યારે ક્યાંય જોવા ન મળે, પણ અમારા ગુજરાતની અંદર અત્યારે આ ડાયનોસર બે આવી ગયા છે. તમે જોઈ શકો છો, આ અત્યારે ડાયનોસર આપણા ગુજરાતમાં છે, લોયાધામ મેળામાં જોવા મળે છે. તો તમારે પણ જોવું હોય તો આવી જાઓ ફટાફટ લોયાધામ મેળા. મિત્રો, અહીંયા પણ અંદરનું લોકેશન જબરજસ્ત બનાવેલું છે, તમે જોઈ શકો છો. કંઈક આવી વસ્તુ છે, તમે જોઈ લો. મિત્રો, આપણે અંદર અત્યારે ગોરીલો જોવા મળ્યો છે, તમે જોઈ શકો છો. હા, રામ રામ ગોરીલા, રામ રામ. તો આ ટેડી પણ છે, તમે જોઈ શકો છો ને આ મોરલો છે. બોલે મોરલા, બોલ તો ખરો. હા વાહ, અત્યારે આપણને ટેડી જોવા મળ્યું છે, તમે જોઈ શકો છો.
આ છે ટેડી. મિત્રો, અહીંયા કંઈક આવું બનાવેલું છે, તમે જોઈ શકો છો. સામે છે એ ગેંડો છે ને અહીંયા સસલા હાચા કે છે, ક્યાં છે? આ રહ્યા, જોવો મિત્રો. તો મિત્રો, લોયા ધામ મેળામાં ફૂલ મોજ આવે એવું છે, તો તમે ન આવ્યા હોય તો તમે પધારો. તારીખ 31 તારીખ સુધી મેળો ચાલુ રહેવાનો છે, તો તમે પણ જોવા પધારો. તો મિત્રો, અહીંયા હંસ પણ છે, તમે જોઈ શકો છો. આ છે રોજડા, આ છે ગેંડો. ફૂલ મોજ આવે એવું છે મિત્રો, તો તમે પણ લોયાધામ મેળામાં પધારો જરૂર ને જરૂર. તો આપણે અત્યારે અંદરના લોકેશનમાં ફરી લીધું છે ને અત્યારે આપણે બહાર નીકળવા આવ્યા છીએ, પણ વિડીયો આપણો વ્લોગ અહીંયા કણે પૂરો નથી થયો. આપણા વ્લોગમાં કન્ટિન્યુ ચાલુ રહેજો. આગળ પણ હજુ વસ્તુ તમને બતાવવાની બાકી છે, તો વિડીયોમાં કન્ટિન્યુ જોતા રહીજો. તો આપણે અત્યારે બહાર આવતા રહીએ છીએ મેળાના ગ્રાઉન્ડમાંથી અને થોડી ઘણી ભૂખ લાગી હતી, તો અહીં કણે આપણે પાણીપુરી ઝાપટી લીધી છે. અને આપણો વ્લોગ હજુ અહીંયા પૂરો નથી થયો, તો વિડીયોમાં જોવાનું કન્ટિન્યુ ચાલુ રાખજો. અને આગળ હજુ તમને ચકડોળ ને બધું તમને ટોટલ વસ્તુ બતાવવામાં આવશે. જેવું તરણેતર મેળો ભરાય છે એવો જ મેળો અહીં કણે ચાલુ છે. 31 તારીખ સુધી મેળો ચાલુ રહેવાનો મિત્રો, તો મેળામાં તમે જરૂર પધારજો.
હવે આપણે સાવધાન રહેવાની જરૂર છે. ગઈકાલે મને બિઝનેસનો મોકો જે ઉડાવી જાણે એને આપણા ચાંદીનો રંગ આવી ગયો.
હવે જાણવું પડે.
મિત્રો, આપણને અત્યારે ભાઈબંધો દોસ્તારો બધા ભેગા થઈ ગયા છે, તમે જોઈ શકો છો. લોયા ધામના મેળામાં આ છે અમારા કમલેશભાઈ, અને આ બે વ્યક્તિને તો નથી ઓળખતો, એની પહેચાન કમલેશભાઈ કરાવશે આપણને. કમલેશભાઈ બોલો, આ બે કોણ છે?
આ ભાઈ હિતેશભાઈ.
હા ભાઈ હિતેશભાઈ, જસાભાઈ ગાબુ, બરોબર, આ ઓળખ્યા. આ ભાઈ
એ ભાઈ અમારા બોલ્યો.
બોલ્યો, ઓ બોલ્યો. તો મિત્રો બોલ્યો.
વ્લોગ નહીં નીકળે અત્યારે. વ્લોગમાં કન્ટિન્યુ રહ્યો અને જોવાનું ભૂલતા નહીં. આવા નવા વિડીયો જોવા માટે અમારા વ્લોગ આ ચેનલને સબસ્ક્રાઇબ કરો, સબસ્ક્રાઇબ કરો. બોલતા તો ના આવડતું, અત્યારે નવું નવું ચાલુ કર્યું છે. આપણે ફરીથી ભૂખ લાગી જાય છે તો આપણે અત્યારે ભજીયા ઝાપટવા બેસી ગયા છીએ, જોઈ લો તમે. અત્યારે આપણે રમેશભાઈ કૃષ્ણા મોબાઈલ શોપ વાળા ભેગા થઈ ગયા છે sudamdaથી મેળામાં. અત્યારે આપણે આશીષભાઈ પણ ભેગા થઈ ગયા છે. અને અહીંયા આપણો વ્લોગ હવે પૂરો થાય છે. વિડીયોમાં તમને મજા આવી હોય તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને શેર કરો. આપણો વ્લોગ પૂરો કરવો છે પણ પૂરો થતો નથી એવું થાય છે. આ ફરીથી અમારે મારા કાકા એક ભેગા થઈ ગયા છે.
કાકા ની ક્યાં દે વિડીયો ક્યાં તું ઉતારે ભલા મણા?
ચાલુ છે. અને વ્લોગ મારે પૂરો કરવો પણ પૂરો કરવાનો કઈ ટાઈમ મળતો નથી.
એ મહેમાન, તમે ઉતારો હો.
અત્યારે બધા નવા નવા માણસો ભેગા થતા જાય છે. મિત્રો, હવે અમે હાવ થાકી રહ્યા છીએ ને હવે બહાર નીકળવી છે.
હે લોટ પોટ થઈ ગયા ઈ.
હવે ઘર ભેગું થવાની વાત છે.
નકર હવે તો આમ ટાંગા દુખે છે.
અને આપણો વ્લોગ હવે આ કણે પૂરો થાય છે. અને જો વ્લોગમાં તમને મજા આવી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરો અને વિડીયોને શેર કરી નાખો.
અને ન કરો તો વાંધો નહીં તમતાર હો.
હા
હા,
મિત્રો, તમે મેળામાં ન આવ્યા હોય તો મેળામાં એકવાર આવજો અને મેળામાં ફૂલ મોજ આવે એવું છે. ફૂલ બાકાજી
આ કાંઈ છે આ નો આવતા.
ફૂલ મોજ આવશે મારા કલેજા. એકવાર તમે લોયા ધામની મોજ માણવા આવો.
હું આ ફુગા લઈ લો ઘડી ફુગા વિડીયો ઉતારો.